હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ભરેલા મેથિયા મરચાંના અથાણાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. શિયાળામાં લાલ મરચાં સારા આવતા હોય છે, તો આ રીતે આપણે મેથિયા મરચાંનું ભરી અને અથાણું બનાવશું તો બાર મહિના સુધી આપણે તેને સ્ટોર કરી શકીએ.
ભરેલા મેથિયા મરચાંનું અથાણું બનાવવા માટે પાંચસો ગ્રામ આપણે લાલ મરચાં લીધેલા છે, તો જે તાજા ફ્રેશ મરચાં આવે તે લીધા છે. તો મરચાંને આપણે ધોઈ અને કોરા કરી લીધા છે. મેથિયા મરચાંનું અથાણું ભરી અને આપણે તેને સ્ટોર કરવા માટે આ રીતના જે કડક મરચાં આવે તે મરચાં લેવાના, તેથી આપણું ભરેલ મરચાંનું અથાણું સારું રહે અને બાર મહિના સુધી આપણે સ્ટોર કરી શકીએ. આ રીતે મરચાંને આ રીતના ઊભા લાંબા કાપા કરી લેશું. જે બી છે તે નથી કાઢવાના. જો બી કાઢી લેશું તો મરચાં પોચા પડી જશે, તો અથાણું આપણું બાર મહિના સુધી સારું ન રહે. તેના માટે આપણે બી રહેવા દેશું અને મરચાંને આ રીતે ઊભા કાપા કરી લેશું. તો આપણે બધા જ મરચાંને પહેલાં આ રીતે કાપા કરી લેશું. બધા જ મરચાંને આ રીતે લાંબા કાપા કરી લીધા છે. તો મરચાંમાં આપણે હળદર મીઠું ભરવા માટે આપણે બેથી ત્રણ ચમચી મીઠું લીધેલું છે. તેમાં આપણે અડધી ચમચી હળદર પાવડરને ઉમેરશું. તો આપણે હળદર મીઠું મિક્સ કરી અને મરચાંમાં આપણે આ રીતે હળદર મીઠું બધા જ મરચાંમાં ભરી લેશું. તો આપણે આ બધા જ મરચાંમાં આ રીતે હળદર મીઠું ભરી લેશું. તો આપણે બધા જ મરચાંમાં હળદર અને મીઠું ભરી લીધા છે. તો આપણે આ રીતે હળદર મીઠું ભરશું મરચાંમાં અને એક કલાક રહેવા દેશું, તો મરચાંની તીખાશ છે તે ઓછી થઈ જશે. આ કાચના બાઉલમાં નાખી અને એક કલાક આ મરચાંને રહેવા દેશું, તેથી તેમાં મીઠાનું પાણી થઈ જાય અને મરચાંની તીખાશ ઓછી થઈ જાય. તો આપણે ઢાંકી અને એક કલાક તેને રેસ્ટ આપી દેશું. આપણે મરચાંમાં ભરવા માટે બસો પચાસ ગ્રામ મેથીના કુરિયા લીધેલા છે, તો તેને આપણે વઘારી અને તેનો બોળો તૈયાર કરી લેશું. તો આપણે પાંચસો ગ્રામ મરચાં લીધેલા છે, તો તેની સામે આપણે બસો પચાસ ગ્રામ મેથીના કુરિયા લીધેલા છે. આ મેથીના કુરિયામાં તમે બે ચમચી રાઈના કુરિયા અને બે ચમચી ધાણાના કુરિયાનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો આપણે આ બોળાનો વઘાર કરી લેશું. તો બોળાનો વઘાર કરવા માટે આપણે સિંગ તેલનો ઉપયોગ કરશું. તેલ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે તેમાં મસાલા મિક્સ કરી લેશું. બોળામાં આપણે જાડા મીઠાનો ઉપયોગ કરશું. જો જાડા મીઠાનો ઉપયોગ કરશું તો બોળો સારો રહેશે અને બાર મહિના સુધી આપણે સ્ટોર કરી શકશું. જો બેથી ત્રણ ચમચી આપણે જાડું મીઠું લીધેલું છે, તો આપણે આ વઘાર કરશું તેમાં જ આપણે આ ઉમેરી દેશું. એક ચમચી હિંગ લીધેલી છે આપણે, તો હિંગને ઉમેરી દેશું.
બે ચમચી વરિયાળી લીધેલી છે, તો વરિયાળી આપણે આ વઘાર કરશું તેમાં જ ઉમેરી દેશું. આપણે મરી અને લવિંગનો પણ ઉપયોગ કરશું. મરી અને લવિંગનો ઉપયોગ કરવાથી બોળાનો ટેસ્ટ એકદમ સારો આવે છે. તો તેના માટે આપણે પંદરથી સત્તર નંગ મરી લીધેલા છે અને પાંચ નંગ આપણે લવિંગ લીધેલા છે. તો તે બધી જ વસ્તુને આપણે વઘારમાં ઉમેરી દેશું. હળદરનો ઉપયોગ આપણે બોળો વઘારી અને ઠંડો થઈ જાય ત્યાર પછી કરશું. હળદર તેલમાં બળી જાય તેના માટે આપણે ઉપરથી હળદરનો ઉપયોગ કરવાનો. તેલ આપણું એકદમ સારું એવું ગરમ થઈ ગયું છે, તો તેલને આપણે આ રીતે ધુવાડા નીકળે તેવું ગરમ કરવાનું. તે તો આ રીતે તેલને ગરમ કરી અને પછી જ આપણે બોળાનો વઘાર કરવાનો. એ બોળાનો વઘાર કરી લેશું. તો આપણે જરૂર પ્રમાણે તેલનો ઉપયોગ કરેલો છે, તો આ તેલને આપણે ઠંડુ કરવા રાખી દેશું. જ્યારે આપણે મરચાં ભરી અને સ્ટોર કરશું ત્યારે આ તેલનો ઉપયોગ કરશું. તો આપણે આ બોળાને મિક્સ કરી ઠંડો કરવા રાખી દેશું.
તો તમે જુઓ છો કે આપણે મરચાંમાં મીઠાનું પાણી એકદમ સારી રીતે થઈ ગયું છે. તો આપણે આમાંથી પાણી કાઢી અને મરચાંને આપણે કોરા કરી લેશું. મરચાંમાંથી બધું જ પાણી નીકળી જાય તેના માટે આપણે આ રીતે બે કલાક મરચાંને ચાયણીમાં રાખી અને કોરા કરશું. બોળો ઠંડો થઈ ગયો છે, તો આપણે તેમાં હળદરને મિક્સ કરી દેશું. તો આપણે એક ચમચી હળદર લીધેલી છે. હળદર આપણે મિક્સ કરી લીધી છે. આ રીતે આપણે અડધા લીંબુનો રસ ઉમેરશું તો મરચાં આપણા બગડશે નહીં અને સારા રહેશે. મરચાંને આપણે બે કલાક થઈ ગઈ છે, તો મરચાં આપણા એકદમ સારી રીતે કોરા થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે અંદરથી આ રીતે આપણે મીઠાનું પાણી છે તે સુકાઈ ગયું છે. મરચાંને ભરી લેશું. તો આપણે બધા જ મરચાંને આ રીતે ભરી લેશું. એ આ રીતે બધા જ મરચાંને પહેલાં ભરી અને તૈયાર કરી લેશું. તો આપણે બધા જ મરચાંને ભરી લીધા છે. તો આપણે આ મેથિયા મરચાંનું અથાણું ભરી અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. તમે આ રીતે મરચાંનું અથાણું ભરી અને બનાવશો તો બાર મહિના સુધી તમે સ્ટોર કરી શકશો અને મરચાંનું અથાણું સારું રહેશે. તો આપણે આ લાલ મેથિયા ભરેલા મરચાંનું અથાણું છે તેને આપણે કાચની બોટલમાં ભરી અને સ્ટોર કરશું.
તો અથાણામાં આપણે આ રીતે તેલ ઉમેરશું તો અથાણું સારું રહેશે અને ખરાબ નહીં થાય. જો તમને આ મરચાંના અથાણાની રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવો, સૌથી પહેલું નોટિફિકેશન તમને મળે.